જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આ અમારી ભાભી છે. ભાભીનું ઘર તૂટી ગયું છે પૂરું, બે ઘર થઈ ગઈ છે. અને જે એક સોરો છે એનો ગુમ થઈ ગયો છે અને સોરાના છોકરા છે એ બહાર કામ અર્થે છે, ગરીબ છે એટલે. તો ભાભીને અત્યારે બહુ તકલીફ પડે છે. તો ભાભીના મોઢે કહે શું તકલીફ છે?
આ બધી તકલીફ, આ ઘર ઓદરી ગયું, બીજાના ઘેર જઈને પૂરું રડતી હિંડું, કશું મળે નહીં, કોણ આલે મને? પોતે જીવન જીવું હું અને પોતે આજ રોટલો કરું, ફેર હવાર ઈંદા ની કરી ખમ, કોઈ મને ભાવે નહીં. માંદી થમ તો પોતે ગદડ ગદડ નમ વહતી થઈને તાવ તેજારી આવે, કોઈ તો મન એક સોરો નકળી ગયો ને એક રહેતી તો ભાવે નહીં મને, પડરું તો કોઈ પાણી નહીં આલે મને, ભાવી જોવે નહીં.
તો દોસ્તો, આ ભાભીનું જે ઘર તૂટી ગયું છે એના ઉપરના પતરા આપણે નાખવાના છે અને ભાભીને જે બી ખાવાનો મતલબ સામાન છે એ બધું આપણે લઈ આપીશું. તો આ સુનિલભાઈનો ફોન પે નંબર છે અને આ સ્કેનર છે. તો આમાં આપણે તમારાથી 50, 100, 300, 400, 500 રૂપિયા જે બી તમારાથી ડોનેટ.